રોહિતસિંહ રાજપૂત ઝોનલ પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આજે રાજકોટ તાલુકાના મઘરવાડા ગામના પ્રાથમિક શાળાનો એક નાના ભૂકાઓ પાસે બાળ મજૂરી કરાવતા હોય અને પ્રિન્સિપાલ ની પોતાની કાર છે તેમની સાફ સફાઈ કરાવતા હોય તેવા ચોંકાવનારા વિડીયો છે શિક્ષણ જગત માટે ખૂબ જ કલંકિત છે અને આ વાતને ઓખોડી કાઢી છે ક્યાંક ને ક્યાંક જે શિક્ષકો જે ગુરુઓ બાળ મજૂરી અને શોષણની વિરુદ્ધના જે કાયદાઓના પાઠ ભણાવે છે તે બાળકો પાસે આ રીતના સરકારી શિક્ષકો સાફ સફાઈ અને વેટ કરાવે શોષણ કરે ખૂબ જ શરમજનક છે અને દુઃખ છે આ કોઈ ગુજરાતની અંદર પ્રથમ ઘટના નથી છાસ મારે આવી ઘટનાઓ બનતી રહે છે પરંતુ શિક્ષણ તંત્રની ઢીલી નીતિને કારણે કોઈ કડક કાર્યવાહી ન કરવાના બદલે રાજકોટની અને રાજ્યની મોટાભાગની શાળાઓની અંદર નાના બાળકો પાસે સાફ સફાઈ કરાવે છે મધ્યા વાસણ સાફ કરાવે છે આવી રીતના પ્રિન્સિપાલો પોતાના ઘરના કામો નાના બાળકો પાસે કરાવવાની ઘટનાઓ વારંવાર આવે છે પરંતુ ક્યાંક ને ક્યાંક આજનો જે વિડીયો છે તે ત્રણ અલગ અલગ ઘટનાઓનો છે એક માટીનો જે ઢગલો છે તેમણે કે જેમની ઉંમર સાત થી આઠ વર્ષ છે તેમની પાસે આ મજૂરી કરાવે છે પ્રિન્સિપાલની પોતાની કાર જાણે પોતે કોઈ કોન્ટ્રાક્ટ આપ્યો હોય ગાડીને સાફ કરવાનો તે રીતના નાના ભૂડકાઓ પાસે પાણીની ડોલ સાથે સાફ સફાઈ કરે છે અને ત્રીજો વિડીયો મધ્ય જે જમીન પછી જે વાસણ બગડેલા હોય તે નાની બાળાઓ

કરાવે છે છે ખરેખર ખૂબ જ શરમજનક આવી રીતના નાના ભૂલકાઓની માનસિકતા ઉપર ખરાબ અસર થાય જે તમે ગુલામીના પાઠ ભણાવી રહ્યા છો તે કોઈ દિવસ શિક્ષણ સગત અંદર ચલાવી મળે આ અંગે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે અને શિક્ષણ મંત્રીને અમે પત્ર લખીને આ અંગે ધ્યાન દોરીશું કે ભાઈ જે જે કામ શ્રમિકોને કરાવવાનું હોય કોન્ટ્રાક્ટરો પાસે કરાવવાનું તમે જેમની કરોડો રૂપિયાની ગ્રાન્ટો આ અંગે આપો છો તે કામ તો રિયાલીટીમાં કોઈ કરતું જ નથી નાના ભૂલકાઓ પાસે કરવામાં આવે છે આમાં બાળકો ભણશે કઈ રીતના ભાલી પોતાના બાળકને શૈક્ષણિક કારકિર્દી હશે શાળાઓ મોકલતી હોય છે પરંતુ શાળાઓ કોઈ દિવસ તપાસ કરતા નથી અને જેને લીધે આવી રીતના બાળકો આપવા દિવસ આવી નાના મોટી સાફ સફાઈ અને આવા કામો કર્યા કરે છે અને આના જે પૈસા જે કોન્ટ્રાક્ટરો અને શિક્ષકો પોતાના ખીચામાં ભરી દેતા હોય ખૂબ જ શરમજનક છે આ બાબતને અમે સખ્ત શબ્દોમાં વખણ્યો છે અને આ બાબતે ખૂબ ઉદાહરણરૂપ કાર્યવાહી થાય જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ કઈ રીતના થતી અટકે એ અંગે અમે